નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, જો તમે વહેલી સવારે 3થી 5ની વચ્ચે જાગી જાઓ છો તો આ વિડીયોમાં તમને તેની પાછળના સંકેતો જાણવા મળશે અને તમને એ પણ જાણવા મળશે કે 3થી 5ના ગાળામાં તમારી ઊંઘ ઉડી જતી હોય તો તમારે શું કરવું જોઈએ. શું 3થી 5 વાગ્યા વચ્ચે નીંદર ઉડી જવી શુભ માનવામાં આવે છે કે પછી અશુભ? અને જો આ સમય દરમિયાન તમારી નીંદર ઉડી જતી હોય તો તમે આ કામ ન કરો તો તમે પોતે જ પોતાને નુકસાન પહોંચાડી શકો છો. આ ઉપરાંત હું તમને એવા સંકેતો પણ જણાવીશ કે જેના દ્વારા તમે સારી રીતે જાણી શકશો કે ભગવાન તમારી ઉપર ખૂબ જ પ્રસન્ન છે, જેના કારણે ભગવાન તમને આશીર્વાદ પણ આપશે અને તમને ધનવાન બનતા કોઈ નહીં રોકી શકે. સાથે સાથે સમાજમાં તમને ઇજ્જત, આબરૂ અને માન સન્માન પણ મળી રહેશે. તેથી હું તમને વિનંતી કરું છું કે આ વિડીયોને તમે અંત સુધી ધ્યાનથી સાંભળજો અને જો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે નીંદર સંબંધિત કેટલાક એવા ઉપાયો અને કેટલાક એવા સંકેતો વિશે જાણકારી મેળવીએ. એક બહુ જૂની કહેવત છે કે જ્યારે ભગવાન પ્રસન્ન હોય છે ત્યારે તે પોતાના ભક્તોને આશીર્વાદ આપે છે અને પુષ્કળ પ્રમાણમાં ધનદૌલત પણ આપે છે. પ્રભુની કૃપા અને માણસની મહેનત બંને મળી જાય તો તેને સફળતાની ટોચે પહોંચતા કોઈ નથી રોકી શકતું. આવી રીતે દરેક વ્યક્તિને ઊંચાઈની ટોચ ઉપર પહોંચવાની ઈચ્છા તો હોય જ છે, પરંતુ શું તમે જાણો છો કે કોઈ પણ વ્યક્તિ સફળ થાય તે પહેલાં ઈશ્વર ચોક્કસથી એને આ સંકેતો આપે છે? તો સફળતા માટે ઈશ્વર તરફથી આપણને કેવા સંકેતો મળે છે જે ઈશ્વર આપણા માટે આપણને મોકલતા હોય છે, તે આ વિડીયો દ્વારા તમને ચોક્કસ જાણવા મળશે. અને જો ઈશ્વર તમને સફળતાના સંકેતો આપી રહ્યા હોય તો તમે કદાચ આવું તો નથી કરી રહ્યા ને કે જે પુરાણોમાં કહેવામાં આવ્યું છે, જ્યારે પણ કોઈ વ્યક્તિને સારું પરિણામ નથી મળતું ત્યારે ભગવાન તેને ચોક્કસપણે આ સંકેતો આપે છે. તો મિત્રો, હવે જ ખાસ સાંભળવા જેવું અને સમજવા જેવું આવે છે, એટલે ખાસ ધ્યાન દઈ સાંભળજો.
જો કોઈ વ્યક્તિની ઊંઘ અચાનક રાત્રે 3 વાગ્યા પછી ઉડે છે તો આ સંકેતો ખૂબ જ શુભ માનવામાં આવે છે. રાત્રે 3 વાગ્યા પછી દેવી દેવતાઓની શક્તિ જાગૃત થાય છે. તમારું વારંવાર વહેલી સવારે 3 વાગ્યા પછી જાગવું એ ચોક્કસ સફળતાની નિશાની છે. સવારે 3 વાગ્યા પછી દેવી દેવતાઓ પાસેથી મળેલું વરદાન ક્યારેય ખાલી જતું નથી. ભગવાન તમારી પ્રાર્થના ચોક્કસપણે સાંભળે છે, પરંતુ જ્યારે પણ તમારી આંખ 3થી 5 વાગ્યાની વચ્ચે ખુલે છે તો તમારે આ એક કામ અવશ્ય કરવું જોઈએ, જે ખુદ પરમાત્મા તમારી પાસેથી આ કામ કરાવવા ઈચ્છે છે. જો તમે આ નહીં કરો તો તમને શુભ ફળ નહીં મળે. તો એ શુભ કામ કર્યું છે તે હવે તમે ધ્યાનથી સાંભળજો. જો તમને રાત્રે આવતા સપનામાં તમે ઊંચા ઊંચા પહાડો જુઓ છો અને તે પહાડો ઉપરથી વહેતો પાણીનો ધોધ તમે જુઓ છો અને એ ધોધનું પાણી તમે પીવો છો તો તમે ચોક્કસપણે સફળતા મેળવો છો. અને આ સંકેતનો અર્થ એ છે કે સ્વયં ઈશ્વર તમને સફળતાના આશીર્વાદ આપી રહ્યા છે. શાસ્ત્રો અનુસાર જો તમારા સપનામાં દેવી દેવતાઓ દેખાય છે તો તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને એવું પણ માનવામાં આવે છે કે સપનામાં દેવી દેવતાઓ પોતાના સ્વરૂપના દર્શન આપે છે તો તે પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. સપનામાં દેવી દેવતાઓનું આવવું એ ધર્મનિષ્ઠ વ્યક્તિ હોવાનો સંકેત આપે છે. ભાગ્યે જ કોઈ એવા લોકો હશે કે જેમણે સપનામાં દેવી દેવતાઓના દર્શન કર્યા હોય અને તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે લોકો ભગવાનની પૂજા આરાધના રોજે રોજ કરતા હોય અને સુખમાં પણ ભગવાનને યાદ કરતા હોય તેવા લોકોને ચોક્કસપણે ભગવાન રાત્રે સપનામાં આશીર્વાદ આપે છે. આવા લોકોને ખૂબ ઓછા સમયમાં સફળતા મળી જાય છે. તો મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે આવા સપના આવે તો આ સપનાની વાત તમારે કોઈ બીજા વ્યક્તિને ન કહેવી જોઈએ. જો તમારો કોઈ અંગત અને ખાસ વ્યક્તિ હોય તો તમે તેને કહી શકો છો, પરંતુ તમારે એ પણ ધ્યાન રાખવાનું છે કે એ વ્યક્તિ કોઈ બીજાને ન કહી દે. જો તમને આવનારી ઘટનાઓની પહેલેથી જ સપના દ્વારા જાણકારી થઈ જતી હોય તો તમને આ પૂર્વ સૂચન મળ્યું છે એમ માનજો. તમારે એ પણ સમજી લેવાનું છે કે ભગવાનની અદૃશ્ય શક્તિએ તમને આશીર્વાદ આપ્યા છે.
આ ઉપરાંત તમને સપનામાં કૌટુંબિક પ્રેમ તમારી પત્ની તરફથી કે પુત્ર, પુત્રી અને તમારા પરિવારના તમામ સભ્યો તમારા આદેશનું પાલન કરી રહ્યા છે, તેઓ બધા તમને પ્રેમ કરે છે અને તમે પણ તેમને પ્રેમ કરો છો, તો તમારે સમજવું જોઈએ કે દેવી શક્તિ તમારા ઉપર પ્રસન્ન છે. જો તમને સપનામાં અચાનક જ લાભ મળે છે અથવા તમને સંપત્તિ મળે છે અથવા તો તમને પૈસા કમાવાના અલગ અલગ સ્ત્રોતોના સપના જોવા મળે છે, તો આ એક ખૂબ જ શુભ સંકેતો માનવામાં આવે છે. જો તમને સપનામાં કોઈ સુગંધિત વાતાવરણનો અનુભવ થતો હોય, તમારી આજુબાજુનું વાતાવરણ તમને સુગંધિત દેખાતું હોય, સ્વચ્છ અને સુંદર દેખાતું હોય, તો સમજજો કે ભગવાનની શક્તિઓ તમારી આસપાસ છે અને તમને મદદ કરવા માગે છે. તમારી આજુબાજુમાં સુખદ પવન ફૂંકાતો હોય અને તમને સપનામાં એવું લાગે કે આજુબાજુમાં પવન ફૂંકાઈ રહ્યો છે અથવા તો તમને શરીરમાં અચાનક કોઈ ઘસારો અનુભવાયો હોય, એવો ઘસારો પહેલાં ક્યારેય ન થયો હોય, તો સમજવું કે ભગવાન કે દેવી તમારાથી પ્રસન્ન છે. તે સિવાય તમારી આસપાસ ઠંડી હવાનું વર્તુળ બની રહ્યું હોય તેવું તમને સપનામાં દેખાયું હોય, જમીન પર રહેતા સમયે પણ ક્યારેક તમને અનુભવાય છે કે મારી આસપાસ વાદળછાયું કે ઠંડી હવાનું સમૂહ છે જેને મને ઘેરી લીધો છે, તો તમે સમજજો કે ભગવાનની કોઈ દેવી શક્તિઓએ તમને ઘેરી લીધા છે. આવો અનુભવ ફક્ત એવા લોકોને જ થાય છે કે જેઓ ભગવાનના ખૂબ જ પૂજાપાઠ અને ધ્યાન કરે છે. મિત્રો, અચાનક જો તમને અતિશય તેજસ્વી પ્રકાશનો પુંજ દેખાય, જેની તમે ક્યારેય પણ કલ્પના ન કરી હોય અને અચાનક તમારા કાનમાં મધુર સંગીત સંભળાવા લાગે છે, ત્યારે તમને આશ્ચર્ય થાય છે કે અહીં મારી આજુબાજુ તો કોઈ મધુર સંગીત નથી વગાડી રહ્યું, તેમ છતાં તમારા કાનમાં સંગીત ગુંજી રહ્યું છે. કોઈ સીટી વગાડી રહ્યું હોય એવું સંભળાય છે, તો કોઈ તબલા સારંગી વગાડતું હોય એવું પણ સંભળાય છે, તો તમારે નક્કી સમજી લેવાનું કે તમારી નજીકમાં અદૃશ્ય દેવી શક્તિ છે.
અને તમારી સાથે વાત કરવાનો પ્રયાસ કરી રહી છે. આવું ઘણીવાર એવા લોકો સાથે થાય છે કે જેઓ તેમના પ્રિય ઈષ્ટદેવના મંત્રનો સતત જાપ કરે છે અને ભગવાનમાં શ્રદ્ધા રાખે છે અને ભગવાનને દરરોજ પ્રસન્ન કરે છે. તમે રાત્રે ગાઢ નીંદરમાં સૂતા હો અને તમને અવાજ સંભળાય કે તમને એવું લાગે કે મને કોઈ જગાડી રહ્યું છે, મને કોઈ બોલાવી રહ્યું છે અને તમે અચાનક જાગી ગયા છો, પરંતુ પછી તમને ખ્યાલ આવે છે કે ત્યાં તો કોઈ નથી. જાગ્યા પછી તમને આવું કંઈ દેખાતું નથી, પણ તમને ચોક્કસ એ ખ્યાલ આવી જાય છે કે મને કોઈ અવાજ દઈ રહ્યું હતું. જો તમારી સાથે આવું વારંવાર બનતું હોય તો તમારે સમજવું જોઈએ કે તમે કોઈ અલૌકિક શક્તિ દ્વારા આશીર્વાદ મેળવી રહ્યા છો. આવી સ્થિતિમાં તમારે હનુમાનજી મહારાજનું ધ્યાન કરવું જોઈએ અને તેમના આભાર માનવો જોઈએ. જો તમે તમારા સપનામાં લીલો બગીચો જુઓ છો અથવા તો તમને ચારે બાજુ માત્ર લીલી ધરતી જ દેખાતી હોય તો એનો મતલબ એ છે કે તમને જલ્દી પૈસા મળવાના છે. તેવી જ રીતે જો તમને તમારા સપનામાં શંકર ભગવાનના મંદિરમાં આરતી વખતે વાગતો શંખનાદ અને ઘંટનાદનો અવાજ સંભળાવા મળતો હોય તો તેને એવો અર્થ થાય છે કે કોઈને કોઈ માધ્યમથી તમારી પાસે પૈસા આવવાના છે. તમને સ્વપ્નમાં ઘુવડ દેખાય એ પણ એક મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેના કારણે આપણે ધન સંબંધિત ઘણા લાભો પણ મેળવી શકીએ છીએ અને ધન મળી શકે છે એવી તકો પણ સર્જાય છે અને તમને ધન પ્રાપ્તિ પણ થાય છે. સ્વપ્નમાં તમે પોતાને ઘોડા ઉપર બેઠેલા જુઓ છો. જો તમે તમારા સપનામાં ઘટાટોપ કાળા વાદળોને જુઓ છો અને વરસાદ પણ જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમે કોઈ પણ વસ્તુમાં રોકાણ કરશો તો તમને ત્યાં નફો અવશ્ય મળશે. તો મિત્રો, સપનામાં સોપારીને જોવી એ પણ સુખ સમૃદ્ધિનું નિશાન છે. જો તમે સ્વપ્નમાં કોઈ નાનું બાળક હરતું ફરતું જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમને જલ્દી ક્યાંકથી પૈસા મળવાના છે. સ્વપ્નમાં સફેદ કમળ, લાલ કમળ, ચમેલીના ફૂલો, ચંપો અને ગુલાબ ગુલમોહરના ફૂલો જોવા મળે તો ભવિષ્યમાં તમારા જીવનમાં ચોક્કસપણે અપાર સંપત્તિના આગમનનો સંકેત છે અને ભવિષ્યમાં તમને સુખ અને શાંતિ મળવાના તે સારો સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે રાત્રે એક ક્ષણ માટે અચાનક વાંસળીના સૂરનો અવાજ આવે છે તો તે એક શુભ સંકેત પણ છે. એવું માનવામાં આવે છે કે આવો અવાજ સાંભળવો એટલે તમારા ઘરમાં ભગવાનનું આગમન થાય છે. આવી સ્થિતિમાં હરિના નામનો પાઠ કરતાં કરતાં સૂઈ જાઓ અને ધ્યાન રાખો કે કોઈ પણ દિવસે તમને આવો અવાજ સંભળાય કે આવો કોઈ અવાજ આવે તો તમારે કોઈ બહારના વ્યક્તિને આના વિશે કંઈ પણ માહિતી નથી આપવાની અથવા તો તમારે કોઈ બહારના વ્યક્તિને આના વિશે કંઈ પણ કહેવાનું નથી. તમારે તમારા કુટુંબમાં કોઈ વડીલને કહી શકો છો, તે પણ શુભ માનવામાં આવે છે. અને વાંસળીની ધૂન એક પ્રકારે શ્રી કૃષ્ણના આશીર્વાદ પણ મળવાનો સંકેત આપે છે. તો મિત્રો, હવે તમને તે પણ જણાવી દઈએ કે તમારે કયા સમયે સૂવું જોઈએ અને કયા સમયે ઉઠવું જોઈએ અથવા તો કયા સમયે જાગવું જોઈએ. આમાંથી કયો સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે? તો આપણે વાત કરીએ સૂવાના સમયની. તો સૂવાનો સમય તમારે 9 વાગ્યાની આસપાસનો રાખવો જોઈએ અથવા તો 9 વાગે કોઈ કામસર તમે ન સૂઈ શકો તો તમારે છેલ્લે 10 વાગ્યા સુધીમાં તો સૂઈ જ જવું જોઈએ, કારણ કે તે સૂવા માટેનો શુભ સમય માનવામાં આવે છે. અને હવે આપણે વાત કરીએ ઉઠવાના સમયની. તો ઉઠવા માટેનો એ સમય છે કે જ્યારે બ્રહ્મ મુહૂર્તનો સમય ચાલી રહ્યો હોય, એટલે કે સવારના 3થી 5 વાગ્યા વચ્ચેનો સમય ઉઠવા માટે ઉત્તમ કહી શકાય. આવી જ રીતે આપણા શાસ્ત્રોમાં સવારે સ્નાન કરવાના પણ 3 અલગ અલગ સમય બતાવવામાં આવ્યા છે: ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ, એટલે કે ઋષિ સ્નાન, મનુષ્ય સ્નાન અને રાક્ષસી સ્નાન. સૌથી પહેલાં આપણે વાત કરીએ ઉત્તમ સ્નાનની. તો વહેલી સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે જે મનુષ્ય સ્નાન કરે છે તે સ્નાનને ઋષિ સ્નાન કહેવામાં આવે છે. આ સ્નાન સર્વ સ્નાનમાં ઉત્તમ પ્રકારનું સ્નાન કહેવાય છે. ત્યાર પછી 5 વાગ્યાથી 7 વાગ્યાની વચ્ચે જે મનુષ્ય સ્નાન કરે છે તે સ્નાનને મનુષ્ય સ્નાન કહેવામાં આવે છે, એટલે કે મધ્યમ પ્રકારનું સ્નાન. અને ત્રીજું સ્નાન 7 વાગ્યા પછી, એટલે કે સૂર્યોદય થયા પછીનું, સૂર્યોદય પછી જે મનુષ્ય સ્નાન કરે છે એ સ્નાનને રાક્ષસી સ્નાન કહેવામાં આવે છે. આવા પ્રકારનું સ્નાન તમોગુણી સ્વભાવના લોકો કરતા હોય છે.
ખરેખર તો દરેક મનુષ્યએ બ્રહ્મ મુહૂર્તમાં જ ઉઠી જવું જોઈએ અને જો બ્રહ્મ મુહૂર્તમાં ન ઉઠી શકાય તો સૂર્યોદય પહેલાં તો અવશ્ય ઉઠી જવું જોઈએ. જો આ સૂવા માટેના અને ઉઠવા માટેના યોગ્ય સમય માનવામાં આવે છે અને તેનો ઉલ્લેખ આપણા શાસ્ત્રોમાં પણ કરેલો છે. તો ચાલો મિત્રો, આપણે એ પણ જાણી લઈએ કે સવારે 3થી 5 વાગ્યાના વચ્ચે તમારી નીંદર ઉડી જતી હોય અથવા તો તમારી આંખ 3થી 5 વાગ્યા વચ્ચે ખુલતી હોય તો તમારે સૌ પ્રથમ કયું કાર્ય કરવું જોઈએ એ વાતને તમે ધ્યાનપૂર્વક સાંભળજો, ભૂલશો નહીં. જો આ કામ નહીં કરો તો આ શુભ સમય તમારા માટે નકામો બની જશે અને જો 3થી 5 વાગ્યા વચ્ચે તમારી નીંદર ઉડી જતી હોય તો કોઈ દિવસ ફરીથી સૂવાની ભૂલ ન કરતા. શાસ્ત્રો અનુસાર આને પાપ માનવામાં આવે છે. તો તમારે જાગીને તરત સ્નાન કરી લેવું જોઈએ. ત્યાર પછી તમે તમારા નિત્યકર્મોમાંથી નિવૃત્ત થઈ ભગવાનનું ધ્યાન કરવું જોઈએ, કારણ કે આવી સ્થિતિમાં ખુદ ભગવાન જ તમને જગાડે છે. જો ભગવાન સાથે વાત કરવી હોય તો મિત્રો, તમે તમારી ઈચ્છા ભગવાનને વ્યક્ત કરો, તમારી ઈચ્છા ભગવાન ચોક્કસ પૂરી કરશે. પરંતુ જો તમે પૈસાના કારણે અથવા તો રાત્રે મોડે સુધી જાગવાના કારણે તમે વહેલી સવારે 3થી 5 વાગ્યા વચ્ચેના સમયમાં જાગી ન શકતા હોય તો ઓછામાં ઓછું ભગવાનના નામનો જાપ કરો. ભગવાનના નામનો જાપ કરીને સૂઈ જાઓ અને વહેલી સવારે 3થી 5ની વચ્ચે ઉઠી જાઓ. તો મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો અહીં સમાપ્ત થાય છે. ફરીવાર આવો જ વિડીયો તમે જોવા સાંભળવા માગતા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા તમામ મિત્રોને આ વિડીયો ખૂબ શેર કરજો, ખૂબ શેર કરજો, ખૂબ શેર કરજો. જય દ્વારકાધીશ.